જય માતાજી મિત્રો, હું છું સિંગર રેશમા ઠાકોર અને આજે અમારે એવા શૈલેષભાઈ ઠાકોર જેવા કે હાથીદરાવાળા અને એમની નવી ચેનલ બનાવી છે જય સિકોતરમાં ઓફિશિયલ. તો ત્યારે મારા સિકોતરમાને યાદ કરીને ગાવું હોય ત્યારે કેવું હો, હે મારી સિકોતર ના મળી હો તો મારું શું થાત, મારું શું થાત, મનડાની વાતમાં કોને સઈ કોતમાં, દલડાની વાતમાં કોને જઈ કોત. હે મારી શીકુ ના મળી હો તો ગરીબનું શું થોત, અમારું શું થોત, દલડાની વાતમાં કોને સઈ કોતમાં. હો દુઃખની વેળાએ માં થઈને આવતી, મારા ગરીબની લાજમાં તું રાખતી. હે મારી.